હેલો, નમસ્કાર, કેમ છો? હું Krupesh Naik ICT for you ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે. સ્વાભાવિક રીતે જે બોર્ડના વિદ્યાર્થીઓ છે, ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ છે, પછી એ 10ના હોય કે 12ના હોય, દરેક વિદ્યાર્થીઓ અને ખાસ કરીને જે વાલીઓ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓને તૈયારી કરાવી રહ્યા છે, તેમને આગામી દિવસમાં એક ચિંતાનું મોજું ઘરમાં વહેતું હોય એ સ્વાભાવિક છે. પરંતુ હવે તમારે ડરવાની જરૂર નથી. Krupesh is here, not fear. તમારા બાળકોના ભવિષ્ય માટે તમે જેટલા ચિંતાતુર છો તેટલો જ હું પણ ચિંતાતુર છું, કારણ કે 10 અને 12નું વર્ષ એ બોર્ડનું એક એવું વર્ષ છે કે જેમાં દરેકે દરેક વિદ્યાર્થી અને વાલીની અપેક્ષાઓ ખૂબ ઊંચી હોય છે અને ઘણીવાર તો એક એક માર્ક માટેની જે કોમ્પિટિશન હોય છે તેમાં આપણું બાળક પાછળ ન પડે એવી દરેકે દરેક વાલીઓ ઈચ્છા ધરાવતા હોય છે. દરેક વાલી એવું વિચારે છે કે ગણતરીના વિષયોમાં માર્ક મળે, ઘણા વાલી એવું વિચારે છે એવરેજ માર્ક મળે, ઘણા એવું પણ વિચારે છે નીકળી પણ જાય તો સારું. પરંતુ આપણે આગામી દિવસોમાં કઈ રીતે આયોજન કરવું, વિદ્યાર્થીનીઓને કઈ રીતે આપણે પ્લાનિંગ કરીને આપવું એ ખૂબ જ અગત્યની બાબતો છે. કારણ કે નવેમ્બરની આજે બીજી તારીખ છે અને આગામી ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી આ 3 મંથ કે જે બાળકોનું ભવિષ્ય ખૂબ જ સારી રીતે સમૃદ્ધ કરવા માટે આપણી પાસેના દિવસો બાકી રહ્યા હોય, તો ત્યારે આપણે પણ એક જાગૃત વાલી તરીકે આશા રાખીએ કે વિદ્યાર્થીઓને આપણા તરફથી કઈ રીતે પ્રતિપોષણ મળે, આપણે કઈ રીતે બાળકોને સપોર્ટ કરીએ, મોરલી સપોર્ટ, ઇકોનોમિકલ સપોર્ટ, એ તો સપોર્ટ હોય જ છે, પરંતુ બાકીના 3 માસની અંદર એવું તે શું પ્લાનિંગ આપીએ કે જેથી કરીને તેમના ભવિષ્યને આપણે એક ઊંચી દિશામાં લઈ જઈ શકીએ. તો હવે પછીના વિડીયોમાં આપ નિહાળશો વિષયવાર આયોજન કઈ રીતે કરવું, પ્લાનિંગ કઈ રીતે કરવું, શું અગત્યનું છે, એ દરેકે દરેક વિષયોની જે બ્લુપ્રિન્ટ છે એ બ્લુપ્રિન્ટનો નિચોડ આપણે કયા પ્રકરણ પર વધારે ફોકસ કરીશું, કયો વિભાગને વધારે હાઇલાઇટ કરીશું, કઈ રીતે હવે પછીના દિવસોમાં આપણે વાંચનનું આયોજન કરવું, આ તમામ પ્રકારના વિડીયો લઈને હું આવી રહ્યો છું આપ સમક્ષ. તો જે વાલીઓને ચિંતા છે કે હવે પછી મારા બાળકને કઈ રીતે વાંચન માટે પ્રેરિત કરવો, કઈ રીતે આયોજન આપવું, કઈ રીતે એમના ભવિષ્યને આગળ વધારવા માટે વિવિધ વિષયોનું બેલેન્સ કરવું, એ તમામ પ્રકારના દરેકે દરેક વિષયોને આવરી લેતા ધોરણ 10 અને 12ના ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ માટે હવે પછીના આપણા આ યુટ્યુબ ચેનલની અંદર હું Krupesh Naik આપ સર્વને માહિતગાર કરીશ. તો જોતા રહો. જેમણે સબસ્ક્રાઈબ કરી છે આ ચેનલ તેમને ખૂબ ખૂબ આભાર, પરંતુ જે નવા વ્યુઅર્સ છે તેમને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો કે જેથી કરીને હવે પછી ધોરણ 12ના accountancy, statistics, economics, OC, SP, English, Gujarati, Hindi કે પછી ધોરણ 10ના SS, social study, science, maths, basic કે પછી કોઈ પણ આપણા મેથ્સના બે ભાગ પડ્યા છે, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી, આ દરેકે દરેક વિષયોને કઈ રીતે ન્યાય આપીશું અને વિદ્યાર્થી કઈ રીતે સરળતાથી આ દરેક બાબતોને ધ્યાનમાં રાખીને કંઈક નવું અને આપણા સપનાઓને સાકાર કરતું પ્લાનિંગ મેળવી શકશે. તો જેઓ નવા વ્યુઅર્સ છે તેમને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કે જેથી કરીને આગામી આ ચેનલ પર તમને સરળતાથી આ તમામ વિડીયોના નોટિફિકેશન મળશે કે જેથી કરીને તમારી ચિંતા હવે મારી ચિંતા છે, તમારા બાળકો મારા બાળકો છે. દરેકે દરેકને બેસ્ટ ઓફ લક. જોતા રહો, મળતા રહો, હસતા રહો, ટેન્શન રાખવાનું નહીં. Krupesh is here, not fear. Bye, take care.